Vadodara શહેર અને જિલ્લા દ્વારા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા 31મું જીવનસાથી સંમેલન પસંદગી સંમેલન છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલન દ્વારા Gujarat ના ખૂણે ખૂણેથી દીકરા અને દીકરીઓને પોતાની પસંદગીની પ્રમાણે જીવનસાથી મળે, સાથે જ પોતાની પાલીની જીવનસાથી અંગેની વાલીની ચિંતા હળવી થાય તે માટે તેમના દ્વારા સતત પ્રયાસ કરવામાં આવતો હોય છે. ત્યારે આ પ્રસંગે દરેક જે યુવક અને યુવતીઓ છે તેમને આશીર્વચન અને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. શ્રી પરમ પૂજ્ય વ્રજરાજકુમારજી મહારાજ શ્રીની સાથે જ પરમ પૂજ્ય હર્ષદભાઈ દવે તેમના દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. હરણી એરપોર્ટની સામે શ્રી JKM Pandya Sanskardham airport સામે હરણી ખાતે આજે આયોજન છે તે કરવામાં આવ્યું હતું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા જે દીકરા દીકરીઓનું પસંદગી મેળો હતો તેનું આયોજન કરવામાં આવ્યું હતું. જીવનસાથી પસંદગી સંમેલનનું 31મું આજે આયોજન છે તે કરવામાં આવ્યું હતું.
જોરદાર તાળીના ગડગડાટ સાથે અભિવાદન સ્વાગતને આપણે બતાવીએ. આ યુવતીઓ શરૂઆત કરવામાં આવી છે. Initial stage round.
અને તેમાંય બ્રાહ્મણ એ ભગવાનનું મુખ છે.
માનનીય શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી પ્રમુખ શ્રી આપણી વચ્ચે પધારી રહ્યા છે. શ્રી શંકરલાલ ત્રિવેદી પ્રમુખ શ્રી.
એક મિનિટ, આપણે ગ્રુપમાં ઉભા થઈએ.
જગત નિયંતા પરમ તત્વને આ ભક્તિરૂપી પુષ્પો અર્પણ બાદ મયી દેહે આત્મદીપ ભવ. અને આ મંગલ ક્ષણોને વધારે પવિત્ર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આ મંગલ ક્ષણો
બી થોડું વાર છે, પણ જ્યારે ચાલુ કરીએ છીએ અને છેક ત્યાંથી નાસ્તો લઈને આવતા બી હજુ એટલા બધા લોકો છે એ પૂછો નહીં. ચલો, આ તો હવે પણ
અને પ્રમુખ શ્રી કિરીટભાઈ જોશી મંચ પર પધારવા વિનંતી. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે પ્રમુખ શ્રી, અમારા મહામંત્રી જનકભાઈ ભટ્ટ, સહ કન્વીનર કેયુરભાઈ આવી જજો આપ પણ.
જનકભાઈ.
અને ઉપપ્રમુખ હસમુખભાઈ.
જનક જ્યાં
જયશ્રી પંડ્યા, અસ્તુ.
જનકભાઈ.
આંટી ઘૂંટી ઉકાલે ગુરુ, ભૂલીને તાપ ખુદના પ્રકાશ પાથરે, ભૂલીને તાપ ખુદના.
મારો બેચ નંબર છે 176. હું નાસિકથી આવી છું. હું રહેવા માટે નાસિકમાં છું, પણ જોબ મારું પુણેમાં છે. પુણે મહારાષ્ટ્રમાં એક સિટી છે.
સુધીનો અભ્યાસ કર્યો છે. હું વકીલાત કરું છું. આપનો બેચ નંબર બોલજો. આ છે 121 નંબરના યુવતી.
સારા કામ થાય અને સરસ જે આટલો અમારો આ પરિચય મેળો રાખ્યો છે એની અંદર અમે તમારાથી આશા રાખીએ અને ભગવાનને કહીએ.
આટલા બધા વર્ષોથી આપણા બ્રહ્મ સમાજ માટે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. તેમની ટીમ સાથે મારા શંકરલાલભાઈ હોય, ભટજી હોય, બધા જ એમના માટે એક વિશેષ તાળી થઈ જાય, કારણ કે સમાજ માટે કામ કરવું ને એ ઘણું કઠિન હોય છે. અને સમાજ જ્યારે ભેગો થાય છે ત્યારે કદાચ વ્યક્તિગત કામ માટે ભેગો થાય છે, પણ સમાજને ભેગો કરવા માટેનો જે પ્રયાસ કરે છે એ આખી ટીમ એ નિરાંત લીધા વગર સતત પ્રયત્ન કરે છે. અને મારા બ્રાહ્મણોને પણ એટલે અભિનંદન આપવા પડે કે આપણે આટલી મોટી સંખ્યામાં સૌ ભેગા થયા છો. ભેગા થવું એ આપને આપને એક તાકાત છે સમાજની, અને તેમાંય ઉનાળામાં ભેગા થવું.
જય પરશુરામ સાહેબ. અમારા પ્રમુખશ્રીએ જે માહિતી આપને આપી એ અક્ષરશઃ સાચી અને સચોટ છે અને વડીલોના આશીર્વાદ જેવા કે વ્રજરાજ કુમાર છે, હર્ષદ બાપા છે, એ વડીલોનો પણ આ સંસ્થાને આશીર્વાદ મળેલ છે અને એઓ પણ આશીર્વાદ આપવા લગભગ 11, 11:30ની આસપાસ આવવાના છે. એટલે બધાના બ્લેઝિંગ અમને મળેલા છે અને અમે ટીમ સ્પિરિટથી કામ કરીએ છીએ. અસ્તુ. મારું નામ જનક ભટ્ટ, મહામંત્રી.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ Vadodara શહેર જિલ્લા આયોજિત આ 31મું જીવનસાથી સંમેલન છે. એની અંદર આપ જોઈ શકો છો કે અમે આગળ છોકરા અને છોકરીઓ ભેગા થઈ અને એક સમૂહ કે લગ્નનો જે વ્યવસ્થા કરવાનો એક ભાગરૂપે અહીંયા આગળ આ જે જોડા આવશે અહીંયા ગાડી ઉપર બોલશે કે મારું નામ આ છે, મારો અભ્યાસ આટલો છે, હું આટલું ભણેલું છું, એ અહીંયા ગાડી સંવાદ થશે. અને એ સામે અમે વાલીઓને પેલા બેચ આપેલા છે કે વાલીનો બેચ 15 હોય તો છોકરા છોકરીઓના બે અલગ હોય, એટલે પછી નક્કી કહે કે ભાઈ અમારે આને અમારે વાત કરવી છે તો એ લોકો તેની જોડે વાત કરે. એટલે ટૂંકમાં આ જે રાખવાનું કારણ એક જ છે કે સમાજની અંદર જ્યારે આટલો વર્ગ વિશાળ થઈ ગયો હોય અને જ્યારે આપણે એમ કહે ને કે ભાઈ અલકાપુરીવાળાને એની ખબર ના હોય, એની તેની ખબર ના હોય, આ માધ્યમથી એક માણસને ખબર પડે છે કે Vadodara શહેરની અંદર બ્રાહ્મણો આટલી જગ્યાએ રહે છે અને બ્રાહ્મણોના થકી આ જે આ કરવામાં આવે છે એનું મુખ્ય કારણ આ છે. અત્યારે 900 એન્ટ્રી અમારી પાસે આવી છે. એની અંદર ખાસ કરીને અમેરિકાથી લઈને ઓસ્ટ્રેલિયા લઈને અમારા છેક આખા Vadodara ભારતભરના ખૂણામાંથી, હૈદરાબાદથી કહો, અહીંથી કહો, અમદાવાદથી, Vadodara થી લગભગ 900 એન્ટ્રી છે ઘરે.
જીવનસાથી પસંદગી સંમેલન.
અત્યારમાં તો રાજેન્દ્ર ત્રિવેદી આવવાના છે અને આપણે જે સાંસદને ટિકિટ આપી છે એ 11, 11:30 અહીં ગાડી આવવાના છે.
પ્રમુખ કિરીટભાઈ જોશી, મહામંત્રી જનક ભટ્ટ, સહ કન્વીનર કેયુર ભટ્ટ, ઉપપ્રમુખ હસમુખભાઈ જોશી, અમારા હોદ્દેદાર પૈકી દિનેશભાઈ પંડ્યા, નરેન્દ્રભાઈ પંડ્યા, વિજય વ્યાસ, અનંત પંડ્યા, મનોજ જાની, ભગવતી પ્રસાદ પંડ્યા, પરેશ વ્યાસ, દિલીપભાઈ જેવા, અશોકભાઈ પંડ્યા, રંગેશ પંડ્યા, દ્વારકેશ પંડ્યા, રમેશ ઉપાધ્યાય, મયંક પંડ્યા, સતીશ ભટ્ટ, નરેન્દ્ર પંડ્યા, બિપિન પાઠક, જયેશ ભટ્ટ, ભરતભાઈ ભટ્ટ, યોગેશ ગાંધી, પ્રણવ ભટ્ટ, દીપક ભટ્ટ, સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ, અનિલ ભટ્ટ,
એટલે હેમાંગ જોશી બી આવવાના છે, અમારા શહેર ડૉક્ટર વિજય શાહ બી આવવાના છે અને ચિંતન્ય દેસાઈ જે ધારાસભ્ય છે જે કેયુર રોકડિયા આવવાના છે, મનીષાબેન આવવાના છે. જેટલા ધારાસભ્યો છે એ બધાને આમંત્રણ આપ્યું છે. અને એ બધાને એવું છે કે અત્યારે જે ચૂંટણીનો માહોલ છે એટલે ઇલેક્શનના માહોલની અંદર સર્વે બિઝી હોય, પણ બધા અહીં એન્ટ્રી મારીને બધા આવવાના છે. મારું નામ કિરીટભાઈ જોશી, સમસ્ત Gujarat બ્રહ્મ સમાજનો પ્રમુખ.
ભૂપેન્દ્ર પંડ્યા, સિદ્ધાર્થ દવે, નયન જોશી, ઉપેન પંડ્યા.